જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો કેસ દાખલ કરવામાં આવેલો છે જેની વિગત મુજબ જે અંધાશ્રમ આવાસ પાસે ત્રણ માળી આવાસ ચ આવેલા છે એમાં બ્લોક નંબર પિસ્તાલીસમાં એક બાતમી હતી કે જે જગ્યાએ આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે તો એ બાતમીના આધારે સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ અત્રેની વિભાગીય પોલીસ અધિકારીની કચેરીના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા તે જગ્યાએથી જે આ કામના આરોપી છે નીતાબેન વાઇફ ઓફ મહેન્દ્રભાઈ વાળા આ બેન દ્વારા ત્યાં એક કુપણખાનું એટલે કે પ્રોસ્ટિશનનો ધંધો કરવામાં આવતો હોય એ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં તે સ્થળ ઉપરથી ત્રણ અલગ અલગ મહિલાઓ જે રાજકોટ અને અમદાવાદ ખાતેથી બોલાવવામાં આવેલી હોય એ મહિલાઓ તેમજ અન્ય વ્યક્તિઓને ત્યાંથી તપાસ દરમિયાન મેળવવામાં આવેલા છે અને આ બાબતનો ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટની સેક્શન ત્રણ ચાર એ અને પાંચ એ અને પાંચ એ ડી આ તમામ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે બેન છે નીતાબેન મહેન્દ્રભાઈ વાળા એમને આજ આજરોજ કાયદેસરની અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે